રાજસ્થાનના જોધપુરમાં બીએસએફના સાહીઠમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. બોર્ડર સિક્યુરિટી ફોર્સે રાજસ્થાનના જોધપુરમાં ભવ્ય કાર્યક્રમ સાથે તેનો સાહીઠમો સ્થાપના દિવસ ઉજવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સમારોહમાં હાજરી આપી અને ફરજ દરમિયાન શહીદ થયેલા બીએસએફ જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરી. કાર્યક્રમમાં પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને બીએસએફના આધુનિક સાધનો અને ક્ષમતાઓનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં બીએસએફની વીરતા અને સમર્પણને દર્શાવવામાં આવ્યું. તેમના સંબોધનમાં અમિત શાહે બોર્ડર સિક્યુરિટી વધારવા માટે વ્યાપક એન્ટી ડ્રોન યુનિટની રચનાની જાહેરાત કરી. બિનમાનવીય હવાઈ વાહનોના વધતા ખતરા પર પ્રકાશ પાડ્યો. તેમણે બીએસએફને તેમની કામગીરીની કાર્યક્ષમતા વધારવા માટે આધુનિક ટેકનોલોજી અને સંસાધનો પ્રદાન કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પણ રેખાંકિત કરી. ઉજવણીમાં સર્કિટ હાઉસ ખાતે ભારતના પ્રથમ ઉપપ્રધાન અને ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ પણ શામેલ હતું. અમિત શાહે બીએસએફની અડગ સમર્પણ અને રાષ્ટ્ર સેવા માટે પ્રશંસા વ્યક્ત કરી અને જણાવ્યું કે ભારતની જનતા બીએસએફના બલિદાન અને વીરતાને હંમેશા ઋણી રહેશે. ઓગણીસો પાસઠમાં ભારત પાકિસ્તાન યુદ્ધ પછી સ્થાપિત થયેલી બીએસએફ લગભગ બે પોઈન્ટ છ લાખ કર્મચારીઓ સાથે એક શક્તિશાળી દળ બની છે. તે ઇન્ડો પાકિસ્તાન અને ઇન્ડો બાંગ્લાદેશ બોર્ડર, ભારતીય સેનાની સાથે લાઇન ઓફ કંટ્રોલ અને નક્સલ પ્રવૃત્તિઓથી પ્રભાવિત વિસ્તારોમાં તૈનાત છે. બીએસએફ અરબી સમુદ્રમાં સિર ક્રિક અને બંગાળની ખાડીમાં સુંદરબન ડેલ્ટા જેવા વિસ્તારોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેમાં આધુનિક જળયાનનો ઉપયોગ થાય છે. બીએસએફના યોગદાન રાષ્ટ્રીય સીમાઓની બહાર પણ વિસ્તરે છે, કારણ કે તે દર વર્ષે વિવિધ વૈશ્વિક સ્થળોએ તાલીમબદ્ધ કર્મચારીઓને યુએન શાંતિ મિશનમાં મોકલે છે. દળને વિવિધ કાયદાઓ હેઠળ ધરપકડ, શોધ અને જપ્ત કરવાની સત્તા છે, જેમાં ઓગણીસો તોતેરનો ફોજદારી પ્રક્રિયા સંહિતા, ઓગણીસો સડસઠનો પાસપોર્ટ અધિનિયમ અને ઓગણીસો પચાસીનો નાર્કોટિક ડ્રગ્સ અને સાયકોટ્રોપિક પદાર્થો અધિનિયમ સામેલ છે. જોધપુરમાં સાહીઠમો સ્થાપના દિવસની ઉજવણી બીએસએફની સમૃદ્ધ વારસો અને ભારતની સીમાઓને સુરક્ષિત રાખવા માટે તેની અડગ પ્રતિબદ્ધતાનો પુરાવો હતી. કાર્યક્રમમાં વર્તમાન અને નિવૃત્ત કર્મચારીઓ એકત્ર થયા, તેમના યોગદાનને સન્માનિત કર્યું અને ભવિષ્યની પેઢીઓને હિંમત, સમર્પણ અને અસાધારણ સેવાના મૂલ્યોને જાળવવા માટે પ્રેરણા આપી.